હેલો મારા હવા જડાવ, કેમ છો બધા? મોજમાં મોજે મોજમાં જશો બધા. સ્વાગત છે તમારું મારા નવા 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 વ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે આપણે ઘરેથી બ્લોગ ચાલુ કરી છીએ અને અત્યારે વાગ્યા સવારના અગિયાર. તો મિત્રો, બન્યા રહીજો કન્ટિન્યુ વ્લોગમાં. તો મિત્રો, પાણી આવ્યું છે તો જોઈ આવીએ આપણે ટાંકામાં મૂક્યું છે, કેટલું ભરાણો છે ને કેટલું અધૂરું છે. ચલો ગાઈસ. તો મિત્રો, હજી તો અડધો બાકી છે, ભલે ભરાતો, આપણે વ્યાજી તડકાના હેઠે આપણે અહીંયા રહેવું નથી. ટેબલ હોતે લેતો જાવ, અહીંયા હું ખોટું રાખવું. ચલો, આને ઉપાડવામાં ઘણી થાય. તો મિત્રો, ફાઇનલી આપણો ટાંકો ભરાઈ ગયો છે ને હવે આપણે આ ઠબેડા ભરવાના, ડોયલું ને એવું બધું. તો ચાલો ભરી લઈ જલ્દી. નળી ઓલી કરવી જોઈએ હરખી. તો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહીજો. તમારે પાણી પીવું તો આવી જાઓ. ભાઈ રે ને ગાઈ, જુઓ હું કેટલું કામ કરું, ભાઈ પાણી ભરું છું. તમને એમ કે હું કામ નથી કરતો, હું કામ કરું છું યાર, તમને શું ખબર હોય. તો મિત્રો, આપણે આ પાણી આમાં મૂકી દીધું છે આ ટીપણામાં. તો હવે એ એની રીતે ભરાયા રાખશે. તો ચાલો આપણે હવે ત્યાં સુધી રેસ્ટ રેસ્ટ તો જોઈને આપણા છોકરાને. હાસું વાત ને ભાઈ, હાસી જ વાત હોય. હું કોઈ દી ખોટું બોલતો જ નથી. હું છોકરો જ એવો હુડાયો ડમરો, તમને હજી ખબર નથી મારી એક ચૂરમાં. મિત્રો, હા શું કહું, હા શું હા. તો મિત્રો, મને પૈસા જડ્યા, જો કેટલા બધા કેટલા બધા પૈસા જડી ગયા મને. બેરખો પછી દહનો સિક્કો હતો કે કિંગ ગયો ગોતો જો મારો દહનો સિક્કો અહીંયા રહ્યો, અહીંયા રહ્યો મિત્રો. दस टेन रुपीस का कॉइन्स आपको चाहिए तो आप ले लेना, आपकी तरफ है, मैं नहीं दूंगा। एक तो मैंने आता नहीं बोलना, फिर मैं मैं बोलता हमें સલકાઈ નો જાય ક્યાં કા વાતુમાં વાતુમાં આપણું ટીપણું. એમ તો ઘણું અધૂરું હે, એમ નહીં સલકે મિત્રો. ચાલો ત્યાં સુધી આપણે હિસકી લઈ કન્ટિન્યુ બન્યા રહીજો આપણા વિડીયોમાં. એ સકલી આવતી નહીં, એ પંખો ચાલુ હે, ઈટાઈ જાય. જો जिसका डर था वही हुआ गाइस, सल गया हमारा टीपणा।
હવે આમાં આમાં ચાલવું જોઈએ, નળી તો નહીં ચાલેંગા સાલા. એક મિનિટ, દેશી જુગાડ લગાતા હે. ઘડીક વાર આમાં રાખી દઉં. હમણાં જો આપણો જુગાડ. આ દેખું, આ જો આવો હરિયો હોય ને, આવો આવો વાંકો હરિયો ખીલા હરીનો તો કાંઈ આવે. આમ રાખી દેવાનો. એક મિનિટ મિત્રો, ફોન નડે. એ લા ભાઈ, ભાઈ આવ ને. આમ નો હોય મિત્રો, આમ નો હોય, આને આમ હોય. હા, એ એને આબરૂના શું કરો? તો ફાઇનલી મિત્રો રહી ગયું જો, હવે નળી ન ચાલવી પડે. આવો કંઈક જુગાડ બુગાડ લગાવો યાર, આ જિંદગી એની છે જુગાડું. આંબો આંબો મેં વાવ્યો, ચાર આંબા વાવ્યા હતા, એમાંથી એક જ ઉગ્યો. હા, તેમાં ઓહો, હા, હું ડુંગળી છે, કાંદા કાંદા. તો મિત્રો ચાલો બન્યા રીજો આપણા વિડીયોમાં, આપણે જોઈ લઈ ત્યાં. એટલે હું વાત જોઈ અને ટીપણું ભરાવાની, પછી હજી ઢબ ભરવાનું, એક આવડા નાનકડું રસનું તગારું છે, પછી બીજું કાંઈ છે? બીજું કાંઈ નથી, એટલું જ છે મિત્રો. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહીજો વિડીયોમાં. મિત્રો આપણા આપણા ટીપણા ભરાઈ ગયા છે, તો હવે અત્યારે ભરવાનું જ છે આ ઢબ. તો એક ઢબ એ અને એક નાનકડી આપણી આ ડોલ, આ તો હમણાં ભરાઈ જાય. ભરા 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 ભરા, હાલો મિત્રો ભરાઈ જાય. હમણાં જો આ ભરાઈ જાય. તો ગાઈઝ બધાય ઢબ અને તગારું ને બગારું બધું ભરાઈ ગયું છે. તો હવે આપણે પાણી આપણા ફૂલ છોડને પાઈ દઈ. એલા લ્યો, કરી નાખી ને નળી જ નીકળી ગઈ. તો મિત્રો સરખી કરવી જોઈએ, બ્લોક બંધ કરવો જોઈએ. તો મિત્રો આજ તો નકરા નકરા ખેલ જ થાય, આ આખવાઈથી નળી જ નીકળી ગઈ. કરી નાખી ને દદેડા ચાલુ કર્યા. હવે આ નળીનું બટકું હતું એ તૂટી ગયું, હવે આ નળીમાં સડતી નથી. અને હવે ટાંકામાં જવા દે, ટાંકો છે ત્યાંથી દદેડા પડી કરી નાખી હો ભાઈ. હવે એક કામ કરવું જો હે, આ નળીને માં પાસે લઈ જાવી જોઈએ અને આ ભરાવવું જોઈએ આગળ. આ આપને આવું આવડે ને થઈ તો ગયું, હાલો હાયલું તો ખરી. હવે આપણે આને માં લઈ જાવી જોઈએ ને પાછી.
આ હા હા કર્યું હો. બાકી મારે મિત્રો ગાડીમાં જરીક ફુવારો મારવો હતો. એ જો કરી, બહુ કરી હો ભાઈ યાર, ન કરવાની થાય. એ પાછું જો ની સટકી ગયું. વાહ, આમાંથી ને છટકી ગયો. હવે નથી કરવું ભાઈ, નથી મારો ગાડીને ફુવારો. અહીંથી જરી જરી માર દો એટલે માં કંઈક પલરે નહીં થારું હો. આવું છે જો મારી લાઈફ, જો આ મારી લાઈફ. અને બહુ કરી ભાઈ, એલા ભાઈ તે તો બહુ કરી રે ને ઘડી કામાં હું હાલ આવે હે. હવે નહીં ભેગું થાય મારું, હવે લઈ દો ભાઈ પાછી, ધોઈ જ છે ગાડી. તો મિત્રો ફાઇનલી મારું પાણી ભરાઈ ગયું છે. કેમ ભર્યું એ મને ખબર હે મિત્રો. મારે ગાડી ધોઈ હતી, ન ધોવાની, પણ કાંઈ વાંધો નહીં, ચાલ્યા રાખે આવું તો. તો મિત્રો બન્યા રહીજો કન્ટિન્યુ વ્લોગમાં. તો મિત્રો હવે હું આપણે ક્યાંય જાય કાંઈ હું કરી તો ખબર નથી, તો કન્ટિન્યુ બન્યા રહીજો વિડીયોમાં. તો મિત્રો અત્યારે તમારો ભાઈ આવી ગયો છે આપણા જૂના લોકેશને. તો અહીંયા આપણે બનાવી એક રીલ્સ, બે ત્રણ રીલ્સ બનાવી છે, લાઈક કરી દેજો મિત્રો. તો આજ તો કંઈ વ્લોગ થયો જ નથી, જોઈ હાલો આગળ કરી કે નહીં, કન્ટિન્યુ <laughs> મૂકી દો બધા ખબર. તો મિત્રો આ ફોનમાં નોંધાવાનું નોંધાવાનું કરીને બેઠા મારા પપ્પા. જો તમને બતાવું, આ આ ચાર્જિંગ કરવાનું ને, ચાર્જિંગ કરવામાં ઘઉંનો દાણો હલવાનો. જો જો ચાર્જિંગ કરવા ફીટો ફીટ એકદમ ફીટ થઈ ગયો આમાં. જો હવે આને કાઢવો કેમ?
અંદર વયા જઈને હાલ નીકળી ગયો.
તો મિત્રો ઉનાળો આવી ગયો, તમને ખબર જ હશે, મને ખબર હે, તમને ગરમી થતી હશે મને ખબર હે, તમને ખબર હે મિત્રો. તો આપણી ઘરે આવી ગયો છે ઉનાળો આવી ગયો એટલે આપણી ઘરે આવી ગયો, આપણે લઈ લીધો પંખો. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયો છે પંખો. તો હવે આને આપણે આ બહાર ખાયા રાખીશું આખો ઉનાળો. તો ચાલો મિત્રો, અત્યારે આને હજી મારે મેળી ઉપર ચડાવવાનો છે, તો ચાલો આને પેલા મેળી ઉપર લઈ જઈ અને પછી ત્યાં મેળી ઉપર હોવાનું, પછી ત્યાં બહાર ખાવાનો પંખાનો. અમારે મેળી ઉપર જેટલો પવન આવે ને તોય અમે બહાર ખાઈ પંખાનો. એ પૈસા પડતો નહીં, પડતો નહીં, નીકળી જા, નીકળી જા, નીકળી જા, આટીએ સડતું નહીં. હા હા હા, તો બહુ વધારે. હે માતાજી, સોર વાહે સણા ઉપાડવા સૈડો, હું લાજ રાખી દે. તો મિત્રો ચાલો આને સડાવી હવે મેળી ઉપર. એ તો મિત્રો લાઈક કરવી જો. તો ગાઈસ ચલો આપણો પંખો ચડાવી મેળી ઉપર અને ખાધા રાખી આખી રાત વાહર. આપણે અહીંયા ખાટલા ફિટ થઈ ગયા છે આપણે હોવાના, જોઈ શકો છો. ક્યાં રાખો?
હું લાઈ વાયર નાખું નીચે.
તો મિત્રો રાખી દીધો આપણે અહીંયા પંખો. હવે
ઊભો તો રે.
હું જાઉં હેઠે?
જા, તું ન કરી હેગામાં. ઊભો, હું આવું.
શું કરવાનું કયો ને? હેઠે ઓલું પીન નાખવાની ને ઓમાં કા?
તારકીથી ન નખાય, ન નખાય છે કઠણ.
તો મિત્રો જુઓ, સાંદા મામા, સાંદા મામા, સાંદા મામા, એટલું જ થાય. વાવ. તો હમણાં આપણો પંખો સાહે ચાલુ. તો આની અનબોક્સિંગ હજી કરવાની બાકી, તો હમણાં કરી નાખો. એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. છા એમ બાકી થઈ ગયું ને અનબોક્સિંગ ન્યૂ એડ એડ પછી ઓલું આવે ને પ્લસ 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 અંધું લાગે. તો ફાઇનલી મિત્રો આપણો પંખો થઈ ગયો છે. જો બહાર ફેંકવા માંડ્યો હે, પણ આ તો ફરે છે. એ ભાઈ સાહેબ અહીંયા શું અહીંયા? એ ભાઈ, એ ભાઈ અહીંયા અહીંયા, હાય હેલો. તો પંખા કહી દે આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો એમ. એટલે ન્યા ક્યાં ભાગા, અહીંયા રે ને. તો ફાઇનલી મિત્રો બહાર દેવા માંડ્યો છે. જોવો, હજી ગોદડા બોદડા લેવા જવાના છે, તો હાલો હું લઈ આવું ગોદડા. તો મિત્રો હું જાઉં છું મારા ગોદડા લઈને. આમાં હું તમને દેખાતો હોઉં કે ન દેખાતો એ મને નથી ખબર, કારણ કે હવે અત્યારે મને આમાં પગથિયે નથી દેખાતા. છો બંધ કેમ થાય?
ઊભો રહે, હું નીચેથી બંધ કરી આવું.
આમ સીધું ઉપર કરી નાખું તો ન હાલે?
ના ના, એમ ન હાલે. ઊભો રે, જાઉં.
આમાં ક્યાંક હોય તો ખરી હો બંધ કરવાનું.
આ ઓલું સફેદ.
કઈ કર્યું?
એનાથી તો ધીરું થાય ને. આ બંધ.
એ બંધ થઈ ગયો ને.
હા હવે અચ્છા, આખું ફેરવી દેવાનું એટલે બંધ.
ઉભો રે. હવે હે ને આધે કઈ થોડુંક આધે કઈ આમ બસ.
હવે અહીંથી
આ અહીંથી તો એટલો જ રાખવો છે ને, ગુસ્સો કરવો છે બહુ છે જ તો બહુ વધારે હવા આવી જાય અંકિત.
ઊંચો કરવો જોઈએ ને, થોડોક કરી નાખો, થોડોક તો કરો,
એમ નથી, આ થીર જ કરવો છે ખાલી.
પછી થોડો એક કાકો તો કરો. બસ, હા કરી નાખો. તો મિત્રો ફાઇનલી આપણે હવે ઢબી થઈ ગયા છીએ. તો અહીંયા આવે છે પંખાનો હવા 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 આવે છે. અને તો મિત્રો ફાઇનલી આપણો અહીંયા વિડીયોને પૂરો કરીએ બ્લોગને. તો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા જલ્દી નવા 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 વિડીયોની અંદર.